નામ ભીમાભાઈ અર્જનભાઈ ઓડેદરા, ગામ ટુકડા, તાલુકો જિલ્લો પોરબંદર. પ્રાકૃતિક રીતે મેં બાજરો કરેલો છે. બાજરામાં ઘણા વર્ષથી બાજરો કરો, પણ જે આ વખતે રિઝલ્ટ આવ્યું ને એવું કોઈ વર્ષ નથી આવ્યું. એનું એક મેન કારણ શું હતું કે બાજરો એમને એમ એક જ ધારો મોનોકલ્ચર કહીને એમ રોગો બાજરો જ વાવતો, પણ આ વખતે એમાં ભેરા મગ વાવ્યા છે અને એને ચમત્કારિક પરિણામ આવ્યું કે મિશ્ર પાકને હિસાબે બાજરાને મેં કોઈ જાતની નાઇટ્રોજનની ખામી જ આવી નહીં, નકર બાજરો જુવારીને પહેલાં નાઇટ્રોજનની ખામી આવે. આ એક ચાલીસ દીનો બાજરો છે મારે, એમાં એક પાણી વાર્યો અટાણે. અને જુઓ તમે જોઈ શક્યો કે બાજરો તો છે જ, પણ હારે હારે મગમાં હીંગું પણ એવ્યું છે. અને જે કોઈ પણ ખેડૂતો ધાન્ય પાક પ્રાકૃતિક રીતે ઉછેરતા હોય તો એને ખાસ સલાહ છે કે મિશ્ર પાક સિવાય ધાન્ય પાક ઉછેરવો જ નહીં. દાખલા તરીકે ઘઉંમાં કેમ ચણા ભેરા વાવીએ, એવી રીતે બાજરાની અંદર મગ છે, સોડી છે, અડદ છે, કોઈ પણ કઠોળ પાકનું વાવેતર ભેરું કરી દઈએ એટલે બાજરો સો ટકા એકદમ હેલ્ધી અને સુપર થાય. મિત્રો, આ બાજરો જોયા પછી તમને એમ થાય કે આની ટોલીને મોઢે ખાતર નાખ્યું છે દેહી, પણ આ ખેતરમાં દેહી ખાતર નાખેલું જ નથી. ફક્ત પેલે પાણીએ જીવામૃત પીવરાવેલું છે. અને આ મારું ગદબવાળું પડું છે, ગદબ હતી, અને એ ગદબમાં આખું વરસ જીવામૃત પીવરાવેલું છે, એનું આ પરિણામ છે. પછી બાજરાનો દાખલા તરીકે આપણે ઘર પૂરતો રાખ્યો, બરાબર, એવા આ કંઈ ઘરા ગોયલે વેચી તો ન નખાય, આપણે તો પહેલાં ખાવાનો છે. પણ એનાય ભાવ મેં ગઈ સાલ ને ત્રીજા વર્ષનો બાજરો હતો ને એ મેં હજાર રૂપિયાનો મણ વેચેલો છે. અને અમુક ઘરાક હતા કે બસો રૂપિયા વધારે આપ્યો, પણ બાજરો હોય તો મને આપે એમ. ટૂંકમાં આની ડિમાન્ડ પણ એવી જ છે. અને જે લોકો આ બાજરો ખાય છે ને ખબર પડે કે આમાં કંઈક સુગંધ આવે, અને આપણે સવારે ઘડ્યો હોય ને બાજરો તો બપોરે ખાલી ઊનો કરી નાખો ને તમને એમ થાય કે આગળ તાજો ઘડેલો છે. અને જે બજારનો રાસાયણિક બાજરો આવે ને એ ટાઢો થાય એટલે તમે ગમે એવો ભૂકો હોય તરત જ ભૂકો થઈ જાય, ગમે ત્યાંથી ગમે ત્યાંથી ફાટી જાય. પણ આ રોટલો એવી રીતના એકદમ ચિકાસ ને બધું એમ ગુણકારી છે એકદમ.
નીરજ રાખજો બીજી સાપ.
મિત્રો, આપણને મનમાં એક પ્રશ્ન થાય કે આને વેચવો ક્યાં બાજરો, પણ ખરેખર ઉત્પાદન કરવાવાળા માણસો હોય ને તો ખાવાવાળા માણસો થોક બનશે એમ. અત્યારે આજે બાજરો ઊભો ને તો મારે ઘરાકી ને ટૂંકમાં એની માંગ વધ આવવા માંડી કે ભાઈ મારા હાટું બે મણ રાખજો કે મારા હાટું ત્રણ મણ રાખજો કે એવી ડિમાન્ડ છે. અને વેચવા જવા પડતું છે જ નહીં, આપણે ઘરે આવીને ઓર્ડર મુજબ દઈ જ આવવાનો છે.